વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આ વર્ષના મધ્યમાં થનારી પશ્ચિમ બંગાળ, આસામ, કેરળ, તમિલનાડુ અને પુદુચેરીની વિધાનસભાની ચૂંટણીઓ પર હવે સૌ કોઈની નજર છે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આ રાજ્યોમાં પોતાનો આક્રમક પ્રવાસ શરૂ કરી દીધો છે, તો બીજી તરફ કોંગ્રેસે પણ આ રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણીઓને લઈને પોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. કોંગ્રેસે સંગઠનના સ્તરે મહત્વના બદલાવ કરીને પ્રિયંકા ગાંધીને મહત્વની જવાબદારી સોંપી છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. Wayanadના કોંગ્રેસના સાંસદ પ્રિયંકા ગાંધીને કોંગ્રેસ દ્વારા મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીએ આસામમાં વિધાનસભાની ચૂંટણીઓને લઈને જે સ્ક્રીનિંગ કમિટી બનાવી છે તેના અધ્યક્ષ પદે પ્રિયંકા ગાંધીની નિમણૂક કરવામાં આવી છે. બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીઓ પહેલા પ્રિયંકા ગાંધીને ઉત્તર પ્રદેશ રાજ્યના પ્રભારી મહાસચિવ બનાવવામાં આવ્યા હતા. તે પછીની તેમની આ ખૂબ મોટી જવાબદારી છે. કોંગ્રેસ આવનારી આસામ વિધાનસભાની ચૂંટણીઓમાં જીતવા માંગે છે, જ્યાં તેની સીધી લડાઈ ભારતીય જનતા પાર્ટી સાથે છે. આ માટેની જાહેરાત એઆઈસીસીના જનરલ સેક્રેટરી કેસી વેણુગોપાલ દ્વારા કરવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા આસામ સિવાય પશ્ચિમ બંગાળ, કેરળ, તમિલનાડુ માટે સ્ક્રીનિંગ કમિટીઓ બનાવવામાં આવી છે. પ્રિયંકા ગાંધીની સાથે આસામ માટે બનેલી આ સ્ક્રીનિંગ કમિટીમાં સપ્તગિરી શંકર ઉલાકા, ઇમરાન મસૂદ સાથે જ સિરીવેલા પ્રસાદ પણ આ કમિટીના સદસ્ય હશે. વાત કરીએ અન્ય રાજ્યોની સ્ક્રીનિંગ કમિટીની, તો ગુજરાતના કોંગ્રેસના નેતા મધુસૂદન મિસ્ત્રીને કેરળની સ્ક્રીનિંગ કમિટી, તમિલનાડુ અને પુદુચેરી માટે છત્તીસગઢથી આવતા ટીએસ સિંહ દેવ, જ્યારે પશ્ચિમ બંગાળ માટેની સ્ક્રીનિંગ કમિટીના અધ્યક્ષ બી કે હરિપ્રસાદને બનાવવામાં આવ્યા છે. વાત કરીએ આસામની, તો આસામમાં એકસો છવ્વીસ વિધાનસભાની કુલ સીટો આવેલી છે. આવનારા સમયમાં એટલે કે મે એપ્રિલમાં ત્યાં પણ વિધાનસભાની ચૂંટણીઓ છે અને બે હજાર સોળમાં નોર્થ ઇસ્ટમાં આઝાદી પછી ભારતીય જનતા પાર્ટીએ પ્રથમ વખત આ રાજ્યમાં સરકાર બનાવી હતી અને હવે કોંગ્રેસ માટે ચેલેન્જ છે કે આસામમાં પોતાની સરકાર બનાવવી. લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીઓ વખતે આસામમાં જે ઉત્તર આસામનો વિસ્તાર છે ત્યાં મુસ્લિમ સમાજની સાથે અહોમ સમાજે પણ કોંગ્રેસની ફેવરમાં વોટિંગ કર્યું હતું. આ પછી વાત કરીએ પશ્ચિમ બંગાળની, તો પશ્ચિમ બંગાળમાં પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા થોડાક સમય અગાઉ ત્યાં ત્યાંનો પ્રવાસ કરવામાં આવ્યો હતો અને આ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળના ભારતીય જનતા પાર્ટીના સાંસદો સાથે મિટિંગ કરી હતી, જેમાં તેમણે પશ્ચિમ બંગાળ માટેની તૈયારીઓ માટેનો સંકેત આપ્યો હતો. વાત કરીએ કેરળની, તો કેરળમાં હાલમાં જ થયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં સત્તાધારી એલડીએફને ખૂબ મોટો ફટકો પડ્યો છે અને આવનારા સમયમાં એ સંભાવના છે કે ત્યાં યુડીએફ, જે કોંગ્રેસ સમર્થિત ગઠબંધન છે, તે ક્લીન સ્વીપ મારે.
પરંતુ કેરળમાં તિરુવનંતપુરમમાં ભારતીય જનતા પાર્ટીએ તેનો પહેલો મેયર બેસાડ્યો છે. અને વાત કરીએ તેના પડોશી રાજ્ય તમિલનાડુની, તો તમિલનાડુમાં હાલમાં તો ડીએમકે ત્યાં સત્તામાં છે અને ભારતીય જનતા પાર્ટી માટે હવે ત્યાં ચેલેન્જ છે કે એઆઈડીએમકે સાથે તે ગઠબંધન કરીને ડીએમકેને ખૂબ મોટી ચેલેન્જ આપે. તો હવે આવનારા સમયમાં આસામ, તમિલનાડુ, કેરળ, પુદુચેરી અને પશ્ચિમ બંગાળમાં વિધાનસભાની ચૂંટણીઓ છે, ત્યારે કોંગ્રેસ દ્વારા આસામની ખૂબ મહત્વની જવાબદારી પ્રિયંકા ગાંધીને સોંપવામાં આવી છે. તો બીજી તરફ એનડીએનો વિજય રથ હજુ પણ અટક્યો નથી. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીઓમાં નુકસાન થયા પછી હરિયાણા, મહારાષ્ટ્ર, દિલ્હી અને બિહારમાં એનડીએનો જ્વલંત વિજય થયો છે. તો પ્રિયંકા ગાંધીને આજે જવાબદારી મળી તેને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.